આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસીમાં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કરડાના નામે કડના નામે લૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપણે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણી વાળું છે આ માલ ક્વોલિટી સારી નથી બા ને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખ્યો અને અમે ખેડૂતોની માંગના પગલે

કે તમે પોલીસને ઉતારી દો આજે પોલીસને ઢગલા બાદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે એની તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને માત્ર ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં પોલીસ અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયતનું આપણે એલાન કર્યું મહાપંચાયતમાં અમે સબ બધા નેતાઓ જવા નીકળ્યા ઢગલા બંધ પોલીસથી રોકી દેવામાં આવ્યા અમને અટકાયત કરી દેવામાં આવી અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસી માં મનાઈ કરી કે ભાઈ બોટાદ એપીએમસી માં તમને પરમિશન નહીં મળે તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈએ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના ખેડૂતોના પ્રશ્ને તો ગામમાં ભેગા થયા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબડતાથી માર્યા આટલા અંગ્રેજોએ કે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના બાળકો બાડાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ તું ભાજપના નેતાઓ તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા ચારેય બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનોની ઉપાડી ગયા બહેનોની અટકાયો તો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતોને મધ્યમ વર્ગે પરજાય આપી છે આપણા રૂવાટા ઊભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રીઓ તું જાણે છે મોર મુખ્યમંત્રી આવા નવાળા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જોયા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવાના મુખ્યમંત્રીઓ અને કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષની મીઠાઈઓ વહેંચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપરથી આવાજની પાર્ટીને ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજો તમારા અને આ આ આ આપણો આરોપ આવાજની પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ગામ આખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆરની કોપી નથી આવી 200 જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે તમે ભાજપના ક્યાં સુધી છો તમારા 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 સંતાનો તમને પણ ખેડૂતના માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજોની જેમ ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાઈ આ શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કડદા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે એ ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસીની ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટી નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસીમાં જ્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયો તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલાં જે ખેડૂતો ઉપર

જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર દેશના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી અને સરકાર બદલતા વાર વારની લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતાશ્રીઓને પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે

અહીંયા પણ ખેડૂત પંચાયત મેં કીધું તો એલાન કર્યું હતું અમને બોટાદ એપીએમસી માં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકોએ કીધું કે અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં ગમે તેટલા લોકો ગમે એ લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ વાળા પત્રબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરાવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિપ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટિયા ઘુસતા જ હોય છે એટલે ગઈકાલે પણ જે ચાલે એ લોકોએ કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ જવાબ ઓછો થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા અમારા પ્રશ્નો નથી નથી ઘરના કોઈ અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ઘડવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ હોય એટલે લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસી માં કડદા ને કાડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવમાં જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું કે ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદાન નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસી માં ઊભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષ ની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઉભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક્સ ફોક જશે અને ખેડૂતો ક્યારે બેસે અમે અમારી ઉપર વાંધો પણ મારે તો એ કેવું છે કે અમને લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને અત્યારે પૂરી દીધા છે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે અને ખૂબ માર માર્યું છે અત્યારે જમવાનું તો દૂર પાણી પણ આપવામાં નથી આવતું જો આ સાચી વાત હોય તો ગુજરાતનો એક પણ નાગરિક અમદાવાદ વડોદરા સુરત રાજકોટ ની પણ જનતા જાગી છે એ પણ તમને માફ નહીં અરે હું જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ ના પાડી દીધી ના પાડી કે ભાઈ મંજૂરી નથી તો અમે એક ગામમાં તો આપણે બે પાંચ લોકો ભેગા થઈ શકે કે એમાં મંજૂરી આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો તો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ અડધડ ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે અડધડ ગામમાં જઈએ ગામ લોકોએ કીધું કે અહીંયા આવો અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો તો 18000 ગામડાઓ છે 18000 કેમ મજૂરી લેવા જશે બે પાંચ લોકો હતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યેનો ભાજપના કડદા પ્રથા ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા થયા પણ અમે સભા જોઈ લેજો અને કરી છે ભાજપના સમર્થિત પગાડ્યો છે અને પોલીસને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ તોડે પાટીદાર ના વાત આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેશો કરે ખોટા કેસો કારણે દબાવે કોઈ બહાર નો આવે આ કેસને ને એફઆઈઆર શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો નો લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી સામે અવાજ ઉઠાવશો અમારા કરદા પડતા બંધ કરશો અમારી લૂંટ બંધ કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ

અને તમામ એપીએમસી માં ગુજરાતની ડીઆર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે ડીઆર એને સૂચના આપો અને એક પણ ખેડૂતોનું શોષણ ના થવું જોઈએ આ મુખ્યમંત્રીનો કામ છે એટલા માટે એને ચાર્ટર પ્લેન ને આપણે આપીએ છીએ મુખ્યમંત્રીને મંજીરા વગાડવા માટે કેની ભાજપની કમલમમાં જવા માટે પ્લેન ને ચાર્ટર પ્લેન ગાડી નથી આપતા આપણે પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણ ને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્ય મંત્રીઓ એમાં રાવણ નો આત્મા બેસી ગયો છે